vadgam તાલુકા પંચાયત કચેરી ખાતે ફાયર સેફ્ટીનો અભાવ જોવા મળ્યો. વડગામ તાલુકા પંચાયત કચેરીમાં એક જ અગ્નિશામક સાધન. તાલુકા પંચાયત કચેરી ખાતે ટીડીઓ, વડગામ તાલુકાના શિક્ષણ અધિકારી, બાંધકામ શાખા જેવી અગત્યની ઓફિસ આવેલી છે, છતાં પણ ફાયર સેફ્ટીનો અભાવ કેમ? ટીડીઓ ઓફિસ આગળ લગાવેલું અગ્નિશામક સાધન ચાલુ છે કે બંધ એ પણ એક તપાસનો વિષય. વડગામ તાલુકા પંચાયત કચેરી ખાતે અલગ અલગ શાખાઓ આવેલી છે. દરેક શાખાઓની અંદર રોજિંદા લોકો કાગળના કામથી આવતા હોય છે. પોતાના અગત્યના કાગળો જે તે શાખામાં આપતા હોય છે અને શાખાઓ અંદર અગત્યની મોટી મોટી ફાઇલો રાખેલી હોય છે. જો કોઈ અગમ્ય કારણોસર આગ લાગવાનો બનાવ બને તો આગ કેવી રીતે હોલવવી એ પણ એક પ્રશ્ન છે. તાલુકા પંચાયત કચેરી ખાતે તપાસ કરતા ફાયર સેફ્ટીનો અભાવ જોવા મળ્યો અને એક પણ અગ્નિશામક સાધન કચેરીની બહાર જોવા મળ્યા ન હતા. કોઈ મોટી દુર્ઘટના બને તો જવાબદાર કોણ, એવું લોકમુખે ચર્ચાઈ રહ્યું હતું. અહેવાલ anilkolatar, Lokarpan.